કાકા, માર વહુ જો છે?
નહીં આવી,
ચમ નહીં આવી?
નથી આવી.
પણ ચમ
અહીંયા શું કરું કે મારે બધું મોનીબા મોન્યો જ નહીં.
ચમ ના મોને એટલે?
ના મોને કે નથી મેળવી.
પણ કાકા, કાલ ફોનમાં વાતો થઈ છે મારે.
એ ફોનમાં વાતો થઈ એટલે જ લોથા મર્યા છે. અને મને થોડું કીધું છે મોનીબાએ કે ભાઈ લાલજીજી અમને બધું ના બોલવાનું બોલી ગયા છે. શું બોલ્યો તો?
કશું કોઈ નહીં બોલે હું તો.
તો બચ્ચા નથી મેલી હવે.
પણ ના ચમ મેલી?
બાયડીએ મને છણકા કર્યા છે, તને કહું.
તમને શંકા કર્યા?
હવે
પણ તમે તેડા વગર ચમ આયા એમ કહું છું હું.
પણ હવે મોનીબાઈ ના પાડી.
અરે શના હાથે ના પાડી?
એ તો હવે મને શી ખબર છે, હવે બધું અડવું બાફ્યું તું પછી.
કશું કોઈ અડવું નહીં બાપ્યું કાકા મેં.
હવે નથી નથી મેલી, નથી મેલી.
તમારા જીગર નહીં એમ કોકી
જીગર તો તું મેલ ના મને મેલું છું તો અમને બસ થઈ જા.
વાત કરો તે. વાપરો મારી વાત, જીગર હોત ને તો તેડી ના હોત. એમ ખાલી આ હાથ હલાવતા ને હેડ્યા હોત તમે.
નથી લાવી છે હવે, નથી લાવી.
શું
અને મોનીબાને હવે ફોન કરી ના પાડી દેવી છે કે હવે તમે ત્યાં રાખો.
નહીં લાવી એમ?
હા,
વાપરો તાન, હું લાયો, હું તેડી લાયો અને આજે જ તેડી લાયો, હાલ તેડી લાયો.
એ હું અને આ તારો બાપ વખત બેઠો છે અને તું તેડવા જાય એમ,
ઓવે ઓવે, તમે ઓય બેઠા છો, હું નહીં હેડ્યું ચમ?
હે એવું છે ને?
ઓવે
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તારે ન્યા કરવું તો ન્યા કરજે, પણ જો તારા કટકા હાથમાં આવે તો મને કહેજે પછી.
કાકા, મને રીના ચડાવતા મજા નહીં આવે.
હા,
એ એ ફૂમતારજી,
કાકા જો અઘારે જો, કાકા કાકા અઘારે જો.
એ તું સમજી છી,
લ્યો, એ ફૂમતારજી સુનો,
હા, શું શું સમજુ?
સમજી છી શું લ્યા તું?
ખાલી સોળો બતાવું તમને શું સમજુ છું.
હે
એ બોલતો નહીં એટલે વળી મર્યાદા રાખું અહીંયા નહીં.
ઓમરે જપખા તું.
ના ના મેલું આજ તો,
એ ફૂમતા કાકા, તમારો છોકરો છે.
અરે આજ ગમે તે કોઈ
લે આ વાયન શું છે?
ના મેલું આજ તો તાન.
જો ખાલી
લે આન પકડું.
શું છે?
આજ જાયો તેડવા, આજે જ જાયો, હાલ જાયો.
એવું છે, બરાબર છે.
ઓય
એ એ એ તું શાંતિ રાખ. તો કાકો તારા
લે પણ શાની વાત છે?
આજ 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 ખાલી ગામમાં વાત ના થાય મને કહેજો કે એક છોકરાના બાપને મહી નાખ્યો.
તારા બાપ છે.
આવો આગા ખબર પડે.
એ
તો આ તલવાર કાઢી. આગા રહેજો, આગા.
એ એ ફૂમતા કાકા, એ
લાવજો તલવાર, લાવજો તમે.
મને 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 તારી છે
એ આગારો પહેરાઈ ગયું. આગારો હમણાં લાવજો, હમણાં લાવો, હમણાં લાવો.
લે એ
લે ફૂમતા કાકા, તમારો છોકરો છે.
તમે અરે ગમે તે વાત
એટલે ખેકરજી મન નહીં પકડવાનો.
તમારા મનને બોલ
એટલે ખેકરજી મને પકડો છો તમે.
બોલતો નહીં એટલી ગળા.
તું શું સમજી છે?
એટલે પકડો. અરે શું સમજુ? ખાલી આગારો બતાવું હમણાં.
શું સમજી છે તું? હે
શાંતિ રાખ,
શું છે ફૂમતા કાકા, શું થયું?
શું થયું?
શું કોઈ નથી, બાયડી મેલી નથી, બરાબર છે? અને આમાં કાયા છે કે હું જાઉં તેડવા.
એ વાઘુજી, એ તમે મારી વાત સાંભળો.
અરે પણ શોખ જાતો. અરે જાય તેડવા, આજે જાય કાલે જાય, શું કરી લેહો? તલવાર લાવ.
એ વાઘુજી, તમે મારી વાત સાંભળો.
હા હા,
આ બે જણા હવે ની મોની અને આપણી પકડમાં નહીં રહી.
તો
તમે ઓય હાચવો અને હું આવું હાલ જ.
અલ્યા ખેકર જ્યારે ના કોઠી મને.
જો મારી વાત પર એક મિનિટ ઉભા રાખું છી. આ જો, આ લીટી દોરું છું,
એ આવતો નહીં યાદી, આવતો નહીં ના કમળે.
આ લીટી દોરું છું
લીટી વામ કરાય, ગોળ રાઉન્ડ ના કરાય, સીધી દોરો.
એની. આ જો લીટી, બરાબર છે?
હા હા એમ.
આ લીટીની બહાર જઈ મજા ખાલી તારો ટોટલો ના વાટી નાખું છું પછી હું.
ઓ તારી ઓફળો તારી, આ લાલ રેખા છે, જોઈ લ્યો. આ નોની આ મકા પગ ના મેલતા ને પગ વાઢી નાખ્યો તમારો. હા
લે એ એ ફૂમતા કાકા, લે એ લે આ ડોહાના તાકાત કેટલી છે પણ. એ ફૂમતા કાકા,
બાપુજી, એ બાપુજી,
હા, કોણ છે?
મુ મુ ખેગાર ખેગાર.
હા, આવો ખેગારજી, કેમ છો?
બાપુજી, ખરેખર અનર્થ થઈ ગયો આજ.
હા, વળી શું થયું?
આજ અનર્થ થઈ ગયો બાપુજી.
હા હા, થયો પણ શેનો થયો?
આજ આખું આ ફાટી પડશે, પગને જઈ જમીન ખસી જાય અને નવો ઇતિહાસ રચાઈ જાય.
કોઈ પેપર બીજું વાંચ્યું તું?
બાપુજી, પેપર નહીં વાંચ્યું.
તો હા
એક વાત કહું તમને, તમે ખરેખર ગોમના આગેવાન છો અને આવા ટાઈમે તમે નહીં બોલો મફુજી તો ખરેખર ગોમમાં કોઈના છોકરાનું હગું નહીં થાય, કોઈ મોરવાઈ નહીં થાય અને જતા દાડે આપણા ગોમના બધા છોકરા બોઢા રહી.
હા હા ખરા. ઓહો હો, હવે હોભળો મારી વાત કે વાઢા ના રે.
હા
અને એ આ તો જે વસ્તુ જેને પેટમાં દુખતી હોય એ રાવણા માઈન કે
મફુજી, રાવણાની વાત મેલો તમે. ખરેખર આજ કો તો બાપ મરી જાય, કો તો બેટો મરી જાય.
ચોકણ.
પેલા ફૂમતો કાકો, ફૂમતો કાકો અને ઈવાનો લાલ લડ્યા છે બે જણા.
હા, ઓહ તારી ખેગારજી, જબરજસ્ત, તમે તો એક્ટિંગ શીખી ગયા છો.
કેમ એક્ટિંગ મફુજી?
અરે તે દાડે ભૂમતા કાકા ઘરમાં ઉંદરડો નીકળ્યો હતો ને રદનું ગજ કર્યું તમે.
એ મફુજી, ઉંદેડાની વાત તમે અત્યારે જવા દો. ખરેખર હું જૂઠું નહીં બોલતો અને એક્ટિંગ નહીં કરતો, મારા ગળાની સોગંદ,
તમારા ગળાની છોકર સાચું બોલો.
સાચું બોલું.
હા બરાબર, તમારું કેવું મેં માન્યું, પણ આ ભૂમતો કાકો લાલ બે લઈ રહ્યા છે આ કારણે કો.
હા, હવે આમાં જેવું ખબર મફુજી કે ફૂમતો કાકો લાલના હારે જતા લાલની વહુ ને તેડવા અને ઈવને હોમે મેલી ના, અરે પાછા આયા અને ઘેર આયા ને એટલે લાલને વાઈને વાત કરી.
હા,
હવે લાલ કે હું તેડવા જાઉં કાકા, અને ફૂમતો કાકો તેડવા જવાની ના પાડી. એમાં ને એમાં લડ્યા બે જણા.
ઓહો, આહા આહા.
તાણી હેડજો તમે, હેડો મફુજી, આ ઓછો થઈ જાય. હેડજો મફુજી જલ્દી.
એ કાકાજી, હું છે આમ ઘાવ ઘાવ ઉપડ્યા છો બે જણા,
હા ભૂપતજી, ભૂપતજી ના થવાનું થઈ ગયું ખરેખર.
શું છું?
આ વાત પછી બેટો બાપ ઉપર અને બાપ બેટા પર વિશ્વાસ કોઈ દાડો નહીં કરે.
ખેગારજી, પણ આવું તો શું થયું વળી?
ખરેખર મરી જાય, ટાઈમ ના બગાડો, મરી જાય પેલા.
અરે મફુજી, તમે તો કહો, આ તો વેટી વેટીને કે છે.
અરે ભૂમતો કાકો લાલ બે રૂપ ધારણ કર્યું છે રાક્ષસ નું.
હા હા હા, ફૂમતો કાકો લાલ બે
હા
ઓય લડ્યા છે.
લાઈક તો આ બે બે મગજ વગર ના લોહી પીધો છે. તમે ઉભા રહેજો, કુટર લઈ રૂમ.
એ ભૂપતજી, ખરેખર ખૂટરની કીકો મારતે મારતે પેલા કણે એક આતો ઓછો થઈ જાય.
હા, એ વાત સાચી ખેગારજી.
હેડો.
લે હટજો, હાડો. એટલે ખેગારજી, આ બે જણા લડ્યા ચમ?
હા એ ભૂપતજી, બધું કહેવા રહ્યા ને તો ખરેખર પેલા કણે એક આતો ઓછો થઈ જાય અને ખરેખર આપણે મરી જવું પડે.
વાત સાચી ખેગારજી. પછી રાવણા મનાવે છે કે
હવે આ તો બે જણા ઠેઠના એવા છે, ગમે તે વાત વાતમાં લડી પડે છે.
પણ આવું
એકલા એકલા જઈ આવો રાવણામાં. હા હા હેડો, તમારે આબુ જ કહુંબો પીવા.
એટલે ભાઈ રાવણા નહીં કરતા અમે.
તો અમન ચો કેવરાય છે રાવણાનું?
બાસ્કુજી, તમે બંધ થઈ જાઓ. ખરેખર આ વાત પૂરી થઈ ગઈ તો જિંદગીમાં તમે રાવણા નહીં કરી કો.
તાણી.
આટલા આટલા દાડા તો તપેલીમાં કહુંબો થતો હતો, આજ તો સરુડીને થયો છે.
ચમહાની વાત
હવે આપણા ગામમાં નવો ઇતિહાસ રચાઈ જહાજ.
પણ હાનો ખેગારજી,
આ વાતો કરવા રહ્યા તો પેલા કડે એક આતો ઓછો થઈ જાય.
પણ ખેગારજી કોક કો તો ખબર પડે.
અરે હું કહું, બાપ બેટા વચ્ચે ટચકા ઉડશી, ટચકા.
ફૂમતો કાકો લાલ હેડો હવે.
તાણી.
ફૂમતા કાકા ખોટું પણ બધું.
ઓ શું નહીં, હાથ ના મેલું.
એટલે એ
આજથી આ ઘર મેં છોડી મેલ્યું. હવે
તારે જાવું એટલે જા, જાવું એટલે જા.
અલ્યા
ઓ આપણે મારી વાત, તમારા માટે હું મરી ગયો અને મારા માટે તમે મરી ગયા.
એ એ ફૂમતા કાકા વાજી ફૂમતા કાકા વાજી મરી જાય.
આજથી હવે આ ગાડે જો લ્યા, આ ગાડે જો. કાકા કાકા કાકા, ના નહીં મેલું,
અલ્યા એ
સોરી સોરી,
ના
ખરેખર ડોહામાં શરીર કશું નહીં ને આમાં ચોથી લાવા આટલી
હા હા
મેલે
આ દો કે
હા, ઓ તારે
ના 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 ના,
બાપુજી બીજું કોઈ નહીં, ઊંધી ઉકલી છે હવે.
લાવજો ને જો ચાલુ ને આર્યા તું માર મકા લાવજો.
શું છે? શું છે? હે,
બેટાડો.
રીસે બળીને હેડ્યા છે.
શું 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 ધાર્યું છે લે ફૂમતા કાકા?
હા હરે ચમ
શું છે આ બધું?
એને શું તારી
હે,
એ ઓ તારી આ ગાડે જો
કાકા
લ્યા.
એટલે આ ફૂમતા કા ધપી દો, અમો મજા નહીં.
શું કેમ વસ્તી રાજી કરો છો?
તાણી
હમણાં મારીને પછી રોવા બેસો હોય કણ.
બચાઈ ગયા એમ ને.
આ બીજું કોઈ નહીં, ખરેખર આ નરવા બેઠાનું જ છે બધું.
તાણી.
ના ના, બધા વાક હોય નથી.
આ શરીર મજૂરી નહીં પગતી એટલે.
ઓ આપણો મફુ કાકા, હું અહીંથી મારા હારે જાઉં ને એટલે હારા મને કેટલા આલી ખબર હે?
હા
ખાલી બસો રૂપિયા. આ નીકળ જાઉં ને એટલે મારા હાહુ મને હજાર રૂપિયા આલે છે. આ મુજી કરે, મુજી વેળા કરે છે.
હા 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 હા.
લાવજો માર ફાઈન લાવજો. લાવ
ખબર નહીં પડતી તને.
અલે ફૂમતા કાકા આ દો પણ દો.
વાપરો મારી વાત, વાપરો વાપરો.
શું છે?
આજથી હું તમારા માટે મરી ગયો અને મારા માટે તમે મરી ગયા. અને વાપરો, જેટલા પૈસા ઘરમાં પડ્યા હતા ને એટલા અડધા મેં લઈ લીધા છે મારા ભાગના, અને મારા લુગડા લઈ લીધા છે.
હે હે
અને આ હેડે હું મારા હારે
એવું
એ એ એ
અલ્યા એ
મારી વાત ઓફર.
વાય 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 વાય, અરે વાય વાય,
એક મિનિટ
શું
ઉભા રહો,
એટલે બાસુજી
મારે રહેવું જ નહીં આ ગામમાં.
ના પણ તું ના રહેતો વાય.
ઉભા રહો, ઉભા રહો. તું અહીંયા જાય, તું તારે ઘર જમાઈ જાય છે. જાય
હા હા રહ્યો.
હા હા, મારો ફૂમતા કાકા શાંતિ રાખો.
ના
ચોકણ જોઈશ તું.
વાપરો, મારા હારે જઉં છું, નીકળ રહ્યો અને તમારા કરતી હારું રાખી છે મને નીકળ.
હા
અને લુગડા લુગડા કના ભર્યા છે?
મારા ચમ
હા, ઓમ ફરજી. હે ભરો ફૂમતા કાકા ભરો.
રહેજે તું તાર.
શું હે?
આ શું છે?
આ આ શું ભર્યું છે લે? આ ધોતિયું તું ચાંદનો પહેરે છે? હે ધોતિયું? હે
કાકા મજા આવી, મને જબર મજા આવી હો.
ઓ ભૂમતા કાકા, શું છે અચાનક કેમ વાતાવરણ બદલાઈ ગયું?
શું છે એમ?
હા
વાપરો તારી
એ કાકા પૈસા કાઢ, પૈસા.
ગુંડાભાઈ, પણ હું તમારી ઓળખતો નથી.
અરે પૈસા કાઢ ને કમળે ચક્કુ ગાલી દે હમણાં આખું.
હાલો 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 હાલો, પણ મેં શું બગાડ્યું તમારું?
પૈસા કાઢ. અરે પૈસા કાઢ,
હાલો ભાઈ, આટલા પૈસા તમે બધા લઈ ગયો, પણ મને સોરશો નહીં, મને બીક લાગે છે.
આ ગળું વાઢી નાખો.
પણ મેં શું કર્યું? શું કર્યું? કેમ આવો છો ગુંજાભાઈ? શું કર્યું મેં? તારી
કાકા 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 કાકા
તારી ઓલા ઓલા તારી આવી આવું હાથમાં. હે
કાકા કાકા વાભળો વાભળો કે ચમ મારો તમે?
શું છે આ? જા હવે ધંધા ચમ કર્યા?
અરે કાકા મેં તમને એપ્રિલ ફૂલ બનાયા.
શેની આપલી ભૂલ?
અરે કાકા એ કાલચીયો મહિનો છે,
શી ખબર હવે, મને તો ખબર હોય છે.
એપ્રિલ મહિનો, અને એનો પહેલો દાડો. આ કાકા પહેલી તારીખે કેવું હોય ખબર છે? એપ્રિલ મહિનાની આખો દાડી મજાક જ કરવાની હોય, જૂઠું જ બોલવાનું હોય બધું.
હે અહીંયા જોજે તો ગામમાં આવું ના કરતો, ન કરતો પડા ભાજી નાખશે, બૈરા ભાજી જાય તારા.
અરે કાકા કોઈ ના બોલે તો પછી આમાં તમે ગમે એવી મજાક કરી કો.
કેમ? એટલે આજના દાડે ગમે એવી મજા કરો તો ચાલે એમ નહીં, કોઈ ના બોલે
ઓવે અરે કાકા કોઈ ના બોલે, ખાલી હું કોકને એમ કહું કે મારા કાકો મરી ગયા તો કોઈ ખોટું ના લગાડે.
એવું છે એમ ને?
ઓવે
ખરેખર આજ તું એવી વાત લઈને આવ્યો છે ને, એટલે ખરેખર આજ જે આપણા ઘેર અમુક અમુક માણસો નથી આવતા ને, એ આજ દોડતા દોડતા આવે છે.
ઈ જેવી રીત.
મારે મજાક કરવી છે આજ.
હા
હા, મારે મજાક કરવી છે.
ચીવી?
કેવી ખબર છે?
હા
તો ઓય કઈ બધા દોડીને આવે ને હરીએ સડી જાય ને, અને પછી આપણે આવી રીતના કઈ ઉભા રાખે એપ્રિલ ફૂલ.
પણ કાકા ચાલુ છે નથી કરશે આપણે.
એની હું તને આઈડિયા આલું, જો મારી વાત ઉપર આપણે લિયલ દાખલો છે, બરાબર?
હા હા
તારી અવને હું તેડવા જો તો કાલે, બરાબર છે?
ઓવે ના ના.
મેલી તી નથી મેલી તો એ બાબાને તું હવે મને કાયો થઈને બોલ, બરાબર છે?
હા
અને પછી આમાં હું બોલું અને તું બોલ, એટલે આપણે બે જણાનો બખાડો વાપરીને ગમે તે એક જણો આવશે ને, એટલે ગમે તે એક જણો વાંકણ આવીને ઉભો રહે ને, એટલે આપણે થોડુંક વધારે ચડાવવાની.
હા કાકા કોકને લાગવું જોવે કે આ એકબીજાના કટ્ટર દુશ્મન થઈ ગયા છે.
હા, આ નારા હાલ જ અમને લડી મરજી એવું થવું જોઈએ.
હા હા કાકા હેડો, હું લુગડા બદલી ગયો.
એપ્રિલ ફૂલ.
અરે વાઘુજી, મેલ લો તમે.
ના, મને ઘણી તલવાર મારા જોડે ઘણી વેચોડી છે.
અરે બાપા, પેલું મારું કુટર બે દાડાથી બગડ્યું તું, નેઠ હાથ હમું કરવાનો મને ટાઈમ મળ્યો. હજી હજી હોય લાયો.
ખેગારજી, તમનું છે
હા, વાપરી તમે એવું તાણી.
આ વાપરી લીધું. આ ભૂમતા કાકા ઘરમાં ઉંદેડો જ નીકળ્યો આજે.
એટલે મેં તમને એપ્રિલ ફૂલ બનાયા.
હે,
માફુજી, ખેગારજી નો હલકાર રોક નહીં.
ચમ ના હે?
હું એ હલકાર તો આઈને ઉભો રહ્યો તો વાટમાંથી દોડીને
તો પછી ઓને ઊંટ પગાડવાની ખબર તો પડવી દો કે.
પેલું લાકડું લઈને, મોટું લાકડું લઈને.
ઓય લાવ.
બાપુજી, મારું સોડા દે.
આ એપ્રિલ ફૂલ ચોથી છે.
શ્વાસ હવે હવે શ્વાસ માં
હે ફૂમતા કાકા, હોભળો મારી વાત. આ કોઈ મજાક ઘડી ઘડી થાય ભલા આદમી?
એ તો એ તો જાણી, એ તો આપણી ફૂલ હતું પછી જાણી.
હે, એમ નહીં, પણ જાણે હોય તારે તમે આ એપ્રિલ ફૂલ નું લાયા, તે દાડ ઉંદેડાનું લાયા, તે દાડ પેલું કાપાનું લાયા, શું ધાર્યું તમે?
એ તો પણ તાન પછી ટાઈમ ના જાતો હોય, કોઈ માર ઘેર નહીં આવતો, માર ઘેર
હા,
હવે તમાર
કોઈ નહીં આવતું એટલે હું તમને બધાને બોલાવતો હતો.
પણ તમારા ઘેર ના આવતું હોય તો તમારે કેવું પડે ને, રાવણું રાખવું પડે.
એ અમને મેં કોઈ નહીં આવતું, પછી નાટક કરવું પડ્યું હોય.
કેમ ના આવે? હા, નાટકમાં નાટકમાં એક આતો મરી જાઓ એક દાડો હાથ ઉકલા.
હવે તમે
આવી રીતના નાટક કરવા હને પડ્યા છો ભલા આદમી.
મેલો હવે, મેલો.
ના
કાકા
અને હેલાર હોભળો મારી વાત, ગમે એટલું નાટક કરશો ને તો હેલાર માનવામાં નહીં આવે, કોઈ નહીં આવે.
એ હવે
હા તા
રિયલમાં હશે ને, રિયલમાં ઘટના હશે ને, હાથું લડતા હશે ને તો કોઈ નહીં આવે.
હવે નહીં લડો, હવે નહીં લડો.
હા, હવે લડી રહ્યા તમે, શું નહીં લડવાનું? ખેગારજી, તમને કહું છું કે કદાચ ભૂલે ચૂકે હવે તમે મારા ઘેર પગ ના મેલતા, નકર ઢેસણ વસૂડી નાખશો તમારા.
પણ મહુજી, હું શું કરું ગો તમે?
એમ નહીં, પણ તમને મારું ઘર ચમ પેલું દડે છે?
મારા ઘડીએ મારા પગમાં જાય પડે છે એની વાત
હા
અહીંયા
પણ આ બધા મોઢો ચેટલી તો તાકાત કરતો હતો મફુજી. શું ખેગારજી ના મોને બધા મોઢો અડચો ને હમણાં એકી થાપે દોત પડી જાય હમણાં.
અહીંયા દેખાડો.
ઉગમણ ના હોય ભાઈ,
હા હા, બરોબર છે, બરોબર છે, હા હા
બરોબર છે.
ખબર નહીં પડતી કોઈ. નરવા છે તમારા વાદી, નરવા છે અમે.
બરોબર છે.
મારું બેટું ખરેખર અમે તો મને લાગે ઢોલ છે એટલે મારું બેટું ગામનો જે માણે આવે વગાડીને જતા રહેશે.
પણ એ તો તમે એવું કરો છો કે તમે ખોખરા ખખડો છો.
અમારા
એ એ કાળિયા, હવે તને કહું છું કે હવે ને હવે આઈડિયા લાવતો નહીં એપ્રિલ ફૂલ ની, નકર છે ને ચિયો કા સોડાવા આવશે ને અમાર જેવો ખેગારજી જેવો કા બાસ્કુજી જેવો તો વાજી દાય તો હોમાં હલવાઈ દાઓ, નકે એક બીજાને વાગશે ને તોય મરી દાઓ. આ આ ખુલ્લી તલવારો કાઢો છો તે, આ તો નહીં ને એના હુની વાત.
એ તો ધાર વગરની છે.
નરવા વાં તો હજી તો નમતી જ નહીં હાલવી.
એ તો આ લોઢી કપાળો ધાર વગરનો જ છે, આનું કપાળ દો તમે. આ જો એ ગુમડું કરાઈ રહ્યો, નહીં ખબર પડતી?
બાબુ કાકા એ તો હવે સોરી મોની બાઈ સોરી નથી મેલી બાયડી.
આ મોનીમાં સોળી દાવનો જ છે. અરે ટીડ પગો.
આ જો હવે મોઢું કર્યું છે એનું પેલા ભૂંડ જેવું.
એ બાપુજી હેડો આપણે ઘેર હેડો. આ હોય તો મગજ નહીં, પણ આપણે ખોટો ટાઈમ બગડ્યો અને ખોટા આપણે અડીએ ચડ્યા.
કોમ ધંધો કરતા ખરેખર જોર આવે છે, એની શકલ હવે ભૂંડ કરતી ભૂંડી કરીને મેલી જવાની. ઓના હમ જોરાતું નહીં હવે. તાચી હમણાં કઈ થાપે દોધ પાડી નાખ્યો તારા.
કાકા મહી નાખ્યા.
હા.
મજ નાખે તાર આવી મશ્કરી કરો છો એટલે.
હા, હવે નહીં કરે, બીજું શું?
હા, કઈ નહીં કરો.
હવે મશ્કરી નહીં કરે કદી નહીં.
જો તને તમારે ખમણ મજા
થાપી દાદા
પાયો તમે.
હા હમણાં.
બધાથી મેં તને માર ખાતે બસાયો છે, પણ હું તને આ દફા નહીં મેલું.
કાકા કાકા કાકા
આ હું ચોથી લાવ્યો તો લ્યા, પેલા હું સુખ શાંતિ પેલા પીપળા ભરતો તો મને ભરવા દેવા. આ આપણું આ આપણું આપણું બધું શું?
કાકા, એક વાત હું સમજી ગયો. આ એપ્રિલ ફૂલ અમે જે અમારી ઉંમરના છોકરા છે ને એટલા સુધી બરાબર છે, ગંઢિયા સુધી ના જવા દેવાય.
હે હે પણ તો મેં તને કીધું તું બોલી કરી હતી કે મેં કીધું આજના દાડે કોઈ બોલે તો ના ને કાંઈ તો ના થાય. આવું મેં તને કીધું તું, આવું મેં તને કીધું તું, ખબર છે?
કાકા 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 કાકા, ભૂલ થઈ ગઈ. કાકા કાકા
હજુ તો ઊભા નતો,
કાકા.
ઊભા રે.
હા મારું પાંચસો પાટણ. હા.